તો મિત્રો, સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલમાં. આજે આપણે વાત કરવાના છે e shram card દ્વારા 1000નો હપ્તો બહાર પાડવામાં આવ્યો છે તેની વાત કરવાના છીએ. તો મિત્રો, કેન્દ્ર સરકાર દેશના કામદારોને e shram card આપવાનું શરૂ કર્યું છે, જે સરકાર ઈ શ્રમ ધારકોને દર મહિને રૂપિયા 1000નો માસિક હપ્તો આપી રહી છે. જો તમારી પાસે e shram card છે તો તમને પણ આ રકમનો લાભ મેળવી શકો છો. અસંગઠિત ક્ષેત્રમાં કામ કરતા કામદારોને આર્થિક સહાય પૂરી પાડવા માટે e shram card બહાર પાડવામાં આવ્યા છે. આ યોજના એ કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકાર દ્વારા એકસાથે લાગુ કરવામાં આવેલી છે. શ્રમ કાર્ડ દ્વારા સરકાર દરેકને 1000ની નાણાકીય સહાય પૂરી પાડશે. દર મહિને આપવામાં આવશે, જે મહિને લાભાર્થીના બેંક ખાતામાં જમા કરવામાં આવશે. મિત્રો, e shram card કરાવવાનો ઉદ્દેશ શું છે તેની વાત કરીએ આપણે. e shram card રજૂ કરવાનો મુખ્ય ઉદ્દેશ e shram card ધારકોને નાણાકીય સહાય પૂરી પાડવાનો છે, જેથી ગરીબ વ્યક્તિઓને નાણાકીય તકલીફ અટકાવી શકાય છે, જેથી કરીને તે પોતાની જરૂરિયાતો પૂરી કરવા માટે બાહ્ય સહાય પર નિર્ભર રહી શકે. અને આજે સરકાર દ્વારા માસિક નાણાકીય સિદ્ધાંત લાભાર્થીના બેંક ખાતામાં મોકલવામાં આવે છે. તેથી જરૂરિયાતમંદ લોકોને મદદ કરવા માટે કેન્દ્ર સરકાર દ્વારા દર મહિને ઈ શ્રમ કાર્ડનો હપ્તો બહાર પાડવામાં આવેલો છે. તો મિત્રો, આપણે e shram card ફાયદાની વાત કરીએ. e shram card દ્વારા ગરીબ અને જરૂરિયાતમંદ લોકોને ઘણી સુવિધાઓ પૂરી પાડવામાં આવેલી છે. e shram card બધા દ્વારા e shram card ધારકોને દર મહિને રૂપિયા 1000ની નાણાકીય સહાય પૂરી પાડવામાં આવે છે. શ્રમ કાર્ડ ધારકોને દર 2 વર્ષ 2 લાખ રૂપિયાનો સ્વાસ્થ્ય વીમો પણ આપવામાં આવે છે. કામદાર બાળક શિષ્યવૃત્તિ પણ આપવામાં આવે છે. જ્યારે જો કોઈ e shram card ધારકનું મૃત્યુ પામે છે તો આવી સ્થિતિમાં કાર્ડ ધારકને સહાય આપવામાં આવે છે. પત્નીને દર મહિને 1500 રૂપિયાની પ્રારંભિક સહાય આપવામાં આવે છે. e shram card ધારકોની પરીક્ષા ચાલકો, નોકરી, સફાઈ કામદારો, માછીમારના દરજી, નાના ખેડૂતોને વગેરેને આ યોજનાનો લાભ આપવામાં આવે છે. e shram card બનાવવા માટે જરૂરી ડોક્યુમેન્ટની વાત કરીએ. આધાર કાર્ડ, રેશન કાર્ડ, રહેઠાણનો પુરાવો, આવકનું પ્રમાણપત્ર, ધોરણ 10ની માર્કશીટ, બેંક એકાઉન્ટની પાસબુક, રેશન કાર્ડ, પાસપોર્ટ સાઇઝનો ફોટો, મોબાઈલ નંબર, આટલી વસ્તુ જોશે. તો મિત્રો, વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક, ચેનલને સબસ્ક્રાઈબ અને વિડીયોને શેર કરજો.